સુરતના સિટી વિસ્તારમાં બિલ્ડર દ્વારા એપાર્ટમેન્ટ ઊભું કરીને અલગ અલગ પરિવારો પાસેથી લાખો રૂપિયાની રકમ પડાવી લીધા બાદ ફ્લેટનો કબજો આપવામાં હાથ કરી વધુ પરિવારો ચિંતામાં મુકાયા છે વર્ષ લાખો રૂપિયાની રકમ આપી ફ્લેટ બુકિંગ કરાવ્યા હતા જેમાં ટૂંક સમયમાં ફ્લેટનો કબજો આપવાનું કહીને હાથ હદ્ધર કરી દેવાયા હતા એટલું જ નહીં પરંતુ એક ફ્લેટની ત્રણ ત્રણ ફાઇલો બનાવવામાં આવી હતી જ્યારે બેંકમાંથી લેવામાં આવેલી લોનની રકમ ભરપાઈ નહીં કરતા બેન્ક દ્વારા પણ સીલ મારવાની ચીમકી આપવામાં પરિવારજનો માથેથી છત છીનવાઈ જવાની ભીતિ રહેલી હતી જ્યાં પરિવારોએ બિલ્ડરના સિટીલાઇટ લાઇટ સ્થિત નિવાસ પહોંચી દેખાવ કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો આ ઉપરાંત એક જ ફ્લેટની ત્રણ ત્રણ ફાઇલ બનાવી અન્ય લોકોને વેચી મારવામાં આવ્યા છે એક રીતે બિલ્ડર દ્વારા પરિવાર જોડે છેતરપિંડી આચરવામાં આવી છે જે મામલે પોલીસ યોગ્ય કાર્યવાહી કરી પરિવારને ન્યાય આપે તેવી માંગ છે